મહીસાગર જિલ્લાના કડાણા ડેમમાં પાણીની આવકને લઈને મહી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. કડાણા ડેમના ઉપરવાસમાંથી નેવું હજાર ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. કડાણા ડેમમાં પાણીની આવકને લઈને ડેમનું રૂલ લેવલ જાળવી રાખવા ડેમમાંથી પાસઠ હજાર પાંચસો ત્રેપન ક્યુસેક પાણી મહી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ડેમના નવ ગેટ ત્રણ ફૂટ ખોલી તેમજ ડેમ પર આવેલ ચાર પાવર હાઉસ કાર્યરત રાખી મહી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. ડેમની ભયજનક સપાટી ચારસો ઓગણીસ ફૂટ છે, જ્યારે હાલનું જળસ્તર ચારસો અઢાર પોઈન્ટ એક ફૂટ છે.
આવક થઈ છે તેમજ તેના કેચમેન્ટ વિસ્તારમાં વરસાદ થવાને કારણે ડેમનું જળસ્તર વધ્યું છે. તેવા સમયે ડેમનું રૂલ લેવલ મેન્ટેન કરવા માટે કડાણા ડેમના નવ ગેટ ત્રણ ફૂટ ખોલી એસી હજાર ક્યુસેક પાણી મહી નદીમાં છોડવામાં આવ્યું છે, જેને કારણે ફરી એકવાર મહી નદી એ બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. તદુપરાંત ડેમ કડા ડેમ પર આવેલા ચાર પાવર હાઉસ પણ કાર્યરત કરવામાં આવે છે, જેને કારણે વીજ ઉત્પાદન પણ થઈ રહ્યું છે. વિરેન જોશી, દૂરદર્શન સમાચાર, મહીસાગર.